ધોરણ-આઠ પૂરક વાંચન પાઠ એક ઈચ્છાકાકા. જાનૈયાઓ જાનીવાસ આવ્યા ત્યારે સૌને ઊંટ મારવું પડે એવી આકરી તરસ લાગી હતી. છતાં પહેલું કામ પાણી પીવાનું ન કર્યું પણ પાગરણ ભર્યા હતા એ ઓરડી પર જ હલ્લો થઈ ગયા. કારણ હતું પોષ મહિનો હતો. રીંગણી બાળી નાખે એવા હિમ પડતા હતા. તેમાં વળી ભોગજોગે જાનનો ઉતારો પણ ભાદરના મધ વહેણ ઉપર ઝળુંબી રહેલા દરબારગઢમાં મળ્યો. પછી તો ટાઢની કાતિલ અસરનું પૂછવું શું? હજી તો સમી સાંજ હતી. જાનના સામૈયા પણ નહોતા થયા. ત્યાર પછી જમી કારવી સૂવા જવાનો તો હજી ભવની એક વાર હતી. પણ તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસાય છે? અને આ પચાસ માણસ વચ્ચે સાવ પાપડ જેવી પાતળી ત્રીસ ગોદડી વેવાઈએ આપેલી એ કોને પૂરી થાય? સૌએ બબ્બે ગોદડાં બગલમાં મારીને ઉતારાના મનગમતે ખૂણે સંઘરી દીધા. ખાવાનું ન જડે તો કાંઈ નહીં, પણ ઓઢવાનું નહીં જડે તો આખી રાત ઠૂંઠવાવું પડશે. આ સૂત્રને નજર આગળ રાખીને જ આ ગોદડાં લૂંટ ચાલી. એલા એય, ઓલો ઈચ્છો કાકો મારો દીકરો વરનો બાપ હોય એટલો રૂઆબ કરે છે તો એને આજે ગોદડા વિનાનો રખડાવીએ તો જ ખરા. હા હોં, ઈ વાત સરસ સૂઝી. મારા બેટાને ગોદડા વગરનો રાખીએ તો એનેય ખબર પડે કે જડ્યા તા ખરા જાનૈયા. ઈ જ લાગનો છે. જેતલસરને જંકશને ચાના એક એક કપમાં પણ મારા દીકરાએ આડી જીભ વાવી. કહે કે ઈ તો વેવાઈને માંડવે જઈને જ ચા પીશું. અહીં ટેશનમાં તો ચા મોંઘી દાટ જેવી હોય. એક તો પૈસા વધારે લે ને પાછી સાવ ભૂ જેવી ચા આપે. આમ કહીને આખી જાનને ચા વિનાની જ રાખી. તો તો આજે એના પર રીગણી કરીએ. વરરાજા ફેરા ફરી લેશે ત્યાં સુધી ઈ તો વેવાઈને માંડવે હશે. એટલે મોડો મોડો અહીં આવશે ને આપણે તો બબ્બેની શોડ તાણીને ઘરડ ઘરડ. પછી સામૈયા થયા, વરબેઢિયું આવ્યું અને વેવાઈને ઘેર જઈને વરરાજા તોરણ છબી આવ્યા. પણ એ તો વરરાજાને કન્યાનો લોભ હતો. જાનૈયાને તો જમ્યા સિવાય બીજો કયો લોભ હોય? પણ ના, આજે તો જાનૈયાને જમવાનો પણ એટલો લોભ ન હતો જેટલા ગાદલા ગોદડા સંભાળવાનો લોભ હતો.
ખાધું ન ખાધું કરીને જાનૈયાઓ તો ઉતારે આવીને પોતપોતાના ડબલ ગાડલા ઉપર ચડ્યા. ઊંચે જીવે આવેલા એટલે ઓડકાર પણ ગાદલા ઉપર સૂઈને જ ખાધા. પછી વેવાણો કલવો લઈને આવી, પણ મારા વાલીડાઓ કોઈ ઊભા ના થયા. રખેને ડીલની હૂંફ આપીને હૂંફાળું બનેલું ગાદલું બીજો કોઈ પચાવી પાડે? ડીલ મિનિંગ શરીર. છાબ લઈને જવા માટે વરના મામાએ જાનૈયાઓને પડકાર્યા ત્યારે એ પડકારથી જ કેટલાકના નાક ગરડ ગરડ બોલવા લાગ્યા. એલાઓ, લાપસી કાંઈ બહુ દાબી છે તે અટાણમાં સૌનું ઘરાણ વળી ગયું છે. પણ જવાબ આપવા જેવી મૂર્ખાઈ કોઈ કરે ખરું? છાબ લઈને પણ વરરાજાના અંગત પાંચ માણસો જ ગયા. પાગરણ ઓછું છે એટલે વેવાઈને કહેજો ઝટ મોકલી આપે, નહીતર જાનૈયાઓ ટાઢે ઠરશે. વેવાઈએ અંતરિયાળ આડોશી પાડોશીના પટારા ઉઘાડાવ્યા. વાણંદ આવીને ગાડલા ગોદડાનો ઢગલો કરી ગયો. એલા એ વેવાઈના ઘરે ઓશિકા બોશિકા છે કે પછી એમને એમ જ સૌ સૂવે છે? ભાઈ સાહેબ, ઓશિકા ના હોય એવું બને? પણ આટલા સામટા માણસને ક્યાંથી પૂરા પાડે? પૂરા ન પાડે એનો અમને કોઈ વાંધો નથી. ઓશિકાની જગ્યાએ એક એક ગોદડું મૂકવું પડશે, બીજું શું? સૌએ શહેનશાહના દીકરાની જેમ જ લંબાવ્યું. વેવાઈને ત્યાંથી જાન બહુ મોડે જમીને ઉઠી, એટલે પાછળથી માંડવિયાઓ અને એમના પછી પીરસણિયાઓને જમતા બહુ સમય લાગ્યો. પછી વધ્યું ઘટ્યું માંગણ ભિખારીઓને આપવામાં અને ચોકો સાફ કરવામાં રાતના બાર વાગી ગયા. વેવાઈએ વરઘોડાની તૈયારી કરવાનું કહેવડાવ્યું. વરરાજાએ શણગાર સજવા માંડ્યો. ધોતિયાની પાટલી ચીપવામાં જેટલો વખત લાગ્યો એથી ત્રણ ગણો વખત તો સાફાએ લીધો. આજે મોડા ભેગું મોડું કરાવવું હોય એમ સાફાએ પણ જાણે રૂસણા લીધા. કેમ કર્યું? વરરાજાના માથા ઉપર ફીડલું સરખું બેસે જ નહીં. એક વખત બરોબર વીંટાઈ ગયું, પણ અરીસામાં જોતા લાગ્યું કે કપાળ ઉપર વાળના વાંકડિયા જરીક દેખાતા રહેવા જોઈએ એ નથી રહી શક્યા. બીજી વખત માંડ માંડ એ વાળનું પતાવ્યું ત્યાં છોગા માટે છેડો ટૂંકો પડ્યો. છેવટે જેમ તેમ ફીડલું મૂકી માથે પીંછી ખોસીને વરરાજા તૈયાર થયા ત્યારે રાતના એકનો સુમાર થયો હતો. આ વખતે જાનૈયોમાંના ઘણા ખરાઓએ તો એક એક ઊંઘ પણ ખેંચી કાઢી હતી. આવી ત્રણ ત્રણ ગોદડા અને બબ્બે ગોદડાની હૂંફ ક્યાંથી મળે? વરઘોડો ચડ્યો ત્યારે બહુ ઓછા જાનૈયાઓ જાગતા હતા. વર, અણવર, વરના બાપ, ઈચ્છા કાકા અને લૂણ ઉતારનાર એક બે છોકરીઓ.
સારું થયું કે માંડવિયા સ્ત્રી પુરુષો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. હથેવાળો થતાં પણ બહુ વાર લાગી. બે બ્રાહ્મણો સોપારીના ભાગ વહેંચવામાં વઢી પડ્યા તે એક કલાકે તેમની વચ્ચે સમાધાન થયું. પછી કન્યાદાન દેવાયું. હથેવાળો પત્યો એટલે ચોરીના થાંભલા ખોડવા શરૂ થયા. રાતના અઢી વાગ્યા હતા. ટાઢ કહે કે મારું જ કામ. વરરાજાએ તો લાંબા ડગલાની નીચે એક ગરમ બંડી ચડાવી લીધી હતી એટલે બીક જેવું નહોતું, પણ કન્યાને હજી હમણાં જ નવડાવવી હતી, તેથી આ ઠારને લીધે ઠર ઠર ધ્રુજતી હતી. તેના વાંસાની ધ્રુજારીને લીધે તે પર અઢેલીને પડેલ તેની બહેનનો હાથ જ્યારે થરથર્યો ત્યારે એણે સાલ લાવીને કન્યાને લપેટી લીધી. આ ટાણે જાનીવાસામાં જાનૈયાઓ એક પડખું ઊનું થવાથી શોડમાં હળવેકથી બીજું પડખું ફેરવતા હતા. ઈચ્છા કાકા પાસે સોપારીની ઠેલી હોવાથી માંડવિયાઓ તેમનો જીવ ખાતા હતા. કેટલીક સ્ત્રીઓ તો ગીતમાં પણ ઈચ્છા કાકાને ઝડપ્યા. જોયું જોયું રે ઈચ્છા તારું મોટપણું રે, તે તો સોપારીના કટકા સારું હેઠું જોયું રે. ઠંડીમાં ઈચ્છા કાકા ધ્રુજતા હતા, છતાં આ લીટીઓ સાંભળતા ધન્યતા અનુભવી રહ્યા હતા. વરઘોડિયા ફેરા ફરી રહ્યા એટલે સૌ જાનીવાસા તરફ જવા ઉપડ્યા. સૌથી મોખરે વાણંદ કિટસન લાઇટ લઈને ચાલતો હતો. પાછળ વરઘોડિયા, એની પાછળ અણવર, ઈચ્છા કાકા અને બીડા લેવા માટે વેવાઈ પક્ષનો સ્ત્રી વર્ગ ચાલતો હતો. ઉતારામાં અત્યારે નસકોરાના અવાજ ન ગણીએ તો સાવ શાંતિ હતી. ગોર મહારાજે ગોદરેજના ચાંદલા આગળ દીવો કર્યો અને બે માટલીઓ ગોઠવી. વરઘોડિયા કોડી રમવા બેઠા. ઈચ્છા કાકાએ પોતાને સોંપાયેલો હવાલો હજી છોડ્યો ન હતો. કોડીની રમત રમાઈ રહી એટલે વેવાણોએ બીડા માગ્યા. ઈચ્છા કાકા સિવાય બીજો કોઈ પણ માણસ એવી શક્તિઓ નહોતો ધરાવતો જેને નાણાં વિષયક જવાબદારીઓ સોંપી શકાય. હવે બન્યું એવું કે બીડા લેનારી વેવાણોની સંખ્યા ધાર્યા કરતાં ઘણી મોટી નીકળી પડી. એ સૌએ જુદી જુદી રકમના બીડા જમણા હાથની મુઠ્ઠીમાંથી ડાબી હથેળીમાં બરોબર બે વખત ગણીને આપવા જતાં ઘણો સમય વીતી ગયો. વરરાજાને તો આખા દિવસનો નકોરડો ઉપવાસ હતો અને ઠેઠ મોડેથી ફરાળ મળ્યું હોવાથી એમાં કંઈ સોદરી વળી ન હતી.
એ તો થકોડા થકોડાના લીધે કડકડતું ધોતિયું અને બોસકીના પહેરણ સોતા કરચલી પડવાની પણ બીક રાખ્યા વિના ખાટલામાં પડ્યા. અણવર પણ આખા દિવસની ઓનરેરી માનર મજૂરી કરી હોવાથી થાકીને ટેણ થઈ ગયો હતો. તેમણે પણ જગ્યા કરીને લંબાવ્યું. વરના બાપા તો આગલી રાતે રૂપિયાની કોથળીઓ ગણવા આડે ઊંઘી જ નહોતા શક્યા. તેમાં વળી આજની પણ પોણી રાત ભાગી. આજના ખર્ચનો હિસાબ આવતી સવારે લખવાનું નક્કી કરી તેમણે પણ કબજો ઓશિકા નીચે મૂક્યો. લુણાગણી છોકરીઓ તો આમેય ઊંઘતી જ હતી. એ તો બિચારી આવતા વેત જ ઢળી પડી. ઈચ્છા કાકાને વેવાણોએ બીડા માટે બહુ રોકી રાખ્યા. રાતના ત્રણને ટકોરે ઈચ્છા કાકા દાખલ થયા ત્યારે ઓરડામાં ત્રણસે કેન્ડલ પાવરની ફૂંફાડા નાખતી કિટસન લાઇટ સિવાય બીજું કોઈ જાગતું નહોતું. જાનૈયાઓ બધું પાગરણ વીણી ચૂણીને દબાવીને સૂતા હતા અને અત્યારે કેવી મીઠી ઊંઘ માણી રહ્યા હતા. બેટમજીઓએ કરી છે ને કાંઈ? હવે પાંસળા વીંધી નાખે એવી ટાઢમાં કરવું શું? સૂવાની તો ક્યાંય જગ્યા જ નહોતી. ડીલ પણ પાતળું નહોતું, નહીંતર સાંકડે મોકળે પણ કોઈ બે જણની વચ્ચે સમાસ કરી શકત. પણ હવે ઊંઘ્યા વિના કંઈ હાલશે? ને સૂવાની જગ્યા તો ધારો કે કદાચ મળી હોત તો પણ ઓઢવાનું શું? નવાબજાદાઓએ ઓશીકે પણ ગોદડાં જ મૂક્યા છે. અને આવી મોડી રાતે પાગરણ લેવા વેવાઈને ત્યાં પણ કોણ જાય? વાળંદ પણ હમણાં જ વીંઝળો લઈને માંડવે વહ્યો ગયો. પગલાંનો જ ફેર પડ્યો. ઈચ્છા કાકા મૂંઝાયા અને એનો તોડ ના આવે એવું બને? ખાટની ચોકડી પાસે જે બે જણ સૂતા હતા તેમની વચ્ચે સહેજ પોલાણ રહી જવા પામેલું. એમાં હળવેક રહીને ઈચ્છા કાકાએ પડખાભેર ઉભડક જેવી સ્થિતિમાં લંબાવ્યું. પણ આમ જો આખી રાત પડ્યો રહું તો તો હાડકાના સાંધા જ રહી જાય ને ને એક થરા નળિયાવાળા ખપેડામાંથી સીધા વરસતા ઠારમાં ઠૂંઠવાઈ જ જાઉં કે? છેવટે ઈચ્છા કાકાએ એક તુક્કો અજમાવ્યો. પડખામાં જે જણ સૂતો હતો એના વાંસા ઉપરથી પહેરણ ઊંચું કરીને હળવેક રહીને ત્યાં કાકાએ પોતાની જીભ ફેરવી. પેલો ભડકીને જાગી ગયો. આંખમાં ભરેલી ઊંઘને કિટસન લાઇટનો ઉજાસ આંજી નાખતો હતો. પાછળ વાંસામાં કૂતરું જીભ ફેરવી ગયું હોય એમ ભીનું ભીનું લાગતું હતું. પણ કૂતરું તો અહીં અત્યારે ક્યાંથી આવે? ત્યારે કો માણસે?
કાં ઈચ્છાકાકા? ઈચ્છાકાકાએ ફરીથી એના પગની ઘૂંટી ઉપર જીભ ફેરવી. આ શું ઈચ્છાકાકા? શું થયું છે? ઈચ્છાકાકાના મોંમાંથી લાળ ચાલી જતી હતી એમ પેલો ઊંઘભરી આંખે જોયું. શું થયું છે ઈચ્છાકાકા? ઈચ્છાકાકાને હેડકી ઉપડી હોય એમ તેઓ હક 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 કરી રહ્યા હતા. તમે કાંઈ હક જરાય ગભરાતા નહીં હોં. હક ઈ તો હું આજ સવારે ઓલ્યું કૂતરું હક સહેજ દાઢ બેસાડી હક તમે કંઈ જરાય બીજોમાં હ. પેલાને સમજતાં વાર ના લાગી કે ઈચ્છાકાકાને હડકાઈ કૂતરું આભડ્યું છે ને લબરકી શરૂ થઈ છે. તુરત તેણે ઊભા થઈને ગોળામાંથી પાણીનો કળશો ભર્યો અને જ્યાં જ્યાં ઈચ્છાકાકાએ જીભ ફેરવી હતી ત્યાં ત્યાં સાફ કરી નાખ્યું. પાડ માનું ભગવાનનું કે બટકું ન ભર્યું, નહીતર ભેગા ભેગી મને લબરકી ને એમાંથી હડકવાજ થાત કે બીજું કાંઈ. હવે ઈચ્છાકાકાની પડખે સુવાય ખરું? ઊઠીને બટકું ભરી લેતો. પછી એને ગભરામણમાં જ બહાર નીકળી ગયો. ત્યાં એક ફાટેલું બુંગણ નીકળ્યું. તેના અડધા ભાગ પર લંબાવી બાકીનું અડધું માથે ઓઢી લીધું અને લબરકી ન થાય તો ઘેર જઈને શનિવારે હરમાનને નાળિયેર વધેરવાની બાધા રાખી. આજે ઈચ્છાકાકા ઉપર અડી કરવાના આશયથી અને એમની રેગડી થાય છે એ જોવાની મજા માણવા સારું ઘણા ખરા જાનૈયાઓ ઊંઘ્યા જ નહોતા અને ગોદડામાં મોં સંતાડીને મૂસમાં હસતા હતા. ઈચ્છાકાકાની હેડકીનો હક હક અવાજ સાંભળીને તેમણે જમણે પડખે સૂતેલો બીજો જણ પણ હળવેકથી ગોદડું ખસેડીને ઊભો થયો. હક કા એલા કિરપા, હક ઊભો કાં થયો? હક તું જરાય બીજેમાં હો હક. અને વાક્ય પૂરું કરતાં તો એમના પાન ખાધેલ મોંમાંથી લાળનો કોગળો નીકળી પડ્યો. કાકા, આહીં મારો સાળો ધામ બહુ થાય છે, હું બારો ઓસરીમાં જાઉં છું. કિરપો બહાર ગયો. બધાએ બહાર જઈને કાકાની લબરકી વિશે બીતા બીતા ગુસપુસ કરવા માંડી. હડકવામાં દર્દીને માથે ગોદડાં નાખતા મેં જોયા છે ખરા. એને માથે ગમે તેવું કંઈક ભારે વજન નાખી રાખવું જોઈએ એટલે ઊભો ન થઈ શકે ને બીજા કોઈને આભડે નહીં.
સૌના પેટમાં ફડક ફડક થતું હતું કે આપણે તો સવાર સુધી જાગતા જ બેસવું છે એટલે વાંધો નહીં, પણ ન કરે નારાયણને આ બીજા ઊંઘનારાઓમાંથી કોકને ઈચ્છો કાકો દાળ બેસાડી દે તો તો રામ કહાણી જ થાય ને. તુરંત સૌએ પોતપોતાના ઓઢેલા અને એ સિવાય ઓશિકા પંગતે મૂકેલા બધાય ગોદડા વીણી ચૂણીને ઈચ્છા કાકાને ઓઢાડી દીધા અને બહાર ઓસરીમાં ભાદરની પાટમાં વીંઝતા હિમ જેવા સુસવાટામાં અને માથે ખપેડામાંથી વરસતા ઠારમાં ખોડચાની જેમ ઠૂંઠવાતા બેસી રહ્યા. ઈચ્છા કાકાને હૂંફ વળી એટલે તેમની હેડકી બેસી ગઈ. બે દિવસના ઉજાગરા વેઠેલા ઈચ્છા કાકાએ તે દિવસે ઊંઘ્યા છે કાંઈ?